નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું અઢારમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. સૌથી પહેલા તો આપ સૌ જે યુટ્યુબના વ્યુઅર્સ છો એમને જણાવી દઉં કે બે ત્રણ દિવસથી વિડીયો નહોતા, બરાબર? તો એનું રીઝન એ જ છે કે થોડુંક Talati ના પેપર સોલ્યુશનમાં એમાં સમય જતો રહેલો હતો, તો આ કરંટ અફેર માટે સમય નહોતો રહેલો. અને મેં તમને કીધું હતું કે જે ગેપ પડશે એના વિડીયો માત્ર એપ્લિકેશનમાં જ આવશે. તો આજે અઢારમી તારીખથી યુટ્યુબમાં ફરી પાછી આપણે શરૂઆત કરીએ, રેગ્યુલર આપણા વિડીયો આવતા રહે એવો પૂરો પ્રયાસ રહેશે. બાકીના વિડીયો એપ્લિકેશનમાં ઓલરેડી અપલોડેડ છે. કોર્સની વેલ્યુ સાવ એકદમ મિનિમમ રાખેલી છે. તમને બસો નવ્વાણું રૂપિયા આ એમઆરપી છે, આમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળશે, બરાબર? આમાં તમને છ મહિનાની વેલિડિટી મળશે અને આમાં તમને જૂના નવા બધા જ કરંટ અફેર આવી જાય છે. ઓકે, જૂના એક વર્ષ સુધીના પણ એમાં અપલોડેડ છે અને તમને આવનારા છ મહિના સુધીના પણ મળશે. ક્લિયર? તો છ મહિના સુધી તમે એક્સેસ કરી શકશો. તો એકદમ સારો બેનિફિટ છે, જેમને પણ ઈચ્છા છે કરંટ અફેર સ્ટડી કરવાની કોર્સ લઈ શકે છે. ક્લિયર? શરૂ કરીએ હવે આજનો અઢારમી સપ્ટેમ્બરનો કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, ભારતના કયા શહેરને વેટલેન્ડ સિટી તરીકે માન્યતા આપવામાં આવી છે? તો ભારતનું જે ઉદયપુર સિટી છે એને વેટલેન્ડ સિટીનો દરજ્જો આપ્યો છે. વેટલેન્ડ તરીકે એક સરોવરને તો માન્યતા આપે જ છે, પણ આ એક આખા સિટીને માન્યતા મળી છે, ઉદયપુર સિટીને, કેમ કે ત્યાં ઘણા બધા તળાવ સરોવરો આવેલા છે, તો એના કારણે એના વેટલેન્ડ સિટીનો દરજ્જો મળ્યો છે ઉદયપુરને. તો હાલમાં જ ઉદયપુરને વેટલેન્ડ સિટી તરીકે માન્યતા પ્રાપ્ત થઈ છે. આ માન્યતા રામસર કન્વેન્શન હેઠળ આપવામાં આવી છે. રામસર કન્વેન્શન છે ઓગણીસો એકોતેરમાં ઈરાનના રામસર નામના શહેરમાં સાઇન કરવામાં આવેલું છે, જેના નામ ઉપરથી એને રામસર કન્વેન્શન નામ આપ્યું છે. એના હેઠળ જે સાઇટને દરજ્જો આપવામાં આવે છે એને રામસર સાઇટ કહેવાય છે. ક્લિયર? તો ભારતમાં અત્યાર સુધીમાં એકાણું રામસર સાઇટ હતી, બરાબર? અને આ એક સૌથી પહેલું રામસર સિટી પણ બન્યું છે. ક્લિયર? તો જળાશયો, તળાવ અને વેટલેન્ડના સંરક્ષણ માટે આ દરજ્જો આપવામાં આવે છે. ઉદયપુરની વાત કરીએ તો સિટી ઓફ લેક એટલે કે તળાવોના શહેર તરીકે પણ એ પ્રસિદ્ધ છે, બરાબર? બાકી રામસર વેટલેન્ડ કન્વેન્શનનું પંદરમું કોન્ફરન્સ ઓફ પાર્ટી એટલે કે કોપ પંદર રામસર વેટલેન્ડ કન્વેન્શનનું એ ક્યાં થયું હતું? ઝિમ્બાબ્વેમાં થયેલું હતું, વિક્ટોરિયા ફોલ્સ ખાતે. ક્લિયર? ભારતમાં એકાણું રામસર સાઇટ હતી. સૌથી વધારે રામસર સાઇટ ધરાવતું રાજ્ય તમિલનાડુ છે. ગુજરાતમાં રામસર સાઇટની સંખ્યા ચાર છે. નળ સરોવર છે, ખીજડીયા, થોલ અને વઢવાણા લેક, બરાબર? આ બધી પૂછી હતી કે આમાંથી કઈ ગુજરાતની છે કઈ નથી, તેમાં ત્રણેય આવતા હતા, બરાબર? લગભગ ખીજડીયા આપી હતી, થ્રોલ થ્રોલ નહોતી આપી, વઢવાણા અને નળ સરોવર આટલી આપી હતી. ક્લિયર? સો આ બધી રામસર સાઇટ છે. ક્લિયર? કઈ કયા જિલ્લામાં આવેલી છે પણ તમને આપેલું છે. વઢવાણા વડોદરામાં છે, થોલ મહેસાણામાં, ખીજડીયા જામનગર અને નળ સરોવર અમદાવાદ.
વિશ્વ વાંસ દિવસ કઈ તારીખે ઉજવેલો છે? તો હાલમાં જ અઢારમી સપ્ટેમ્બરે વિશ્વ વાંસ દિવસની ઉજવણી થઈ. નેશનલ બામ્બુ મિશન હેઠળ વાંસને વૃક્ષની પ્રજાતિમાંથી ઘાસની પ્રજાતિમાં સમાવેશ કરવામાં આવ્યું હતું અને આ વિશ્વ વાંસ દિવસને વર્લ્ડ બામ્બુ ડે તરીકે પણ ઓળખીએ છીએ આપણે. મિઝોરમ રાજ્ય છે એ ભારતમાં બામ્બુ ક્વીન તરીકે ઓળખાતું રાજ્ય છે. ઓકે, અને અરુણ જેટલી છે એને વાંસ છે એને લીલું સોનું કહેલું. ક્લિયર? તો વાંસને લીલું સોનું કોણે કીધેલું? આ ક્વેશ્ચન ઘણીવાર આવેલો છે, તો અરુણ જેટલી, બરાબર, એમણે કીધેલું છે. ક્લિયર? બાકી વાત કરીએ તો આની થીમ છે Next Generation Bamboo Solution Innovation and Design, એની બે હજાર પચીસની થીમ છે. વિશ્વ જળ નિરીક્ષણ દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? તો વિશ્વ જળ નિરીક્ષણ દિવસ છે એ હાલમાં જ અઢારમી સપ્ટેમ્બરે ઉજવાયેલો છે. આન્સર આવશે અઢાર સપ્ટેમ્બર. તો આને વર્લ્ડ વોટર મોનિટરિંગ ડે પણ કહેવાય છે. પીવાનું પાણી છે પાઇપ મારફતે પહોંચાડવા માટે નલ સે જલ નામની એક યોજના શરૂ કરવામાં આવી હતી, બરાબર? તે ભારત સરકાર દ્વારા જલશક્તિ મંત્રાલય હેઠળ શરૂ કરવામાં આવેલી હતી. ક્લિયર? તો વિશ્વ જળ નિરીક્ષણ દિવસ છે એ અઢારમી સપ્ટેમ્બરે ઉજવાય છે. વર્લ્ડ વોટર મોનિટરિંગ ડે પણ કહેવાય. આવા જ થોડા ઘણા દિવસોની વાત કરીએ, બરાબર, તો વર્લ્ડ વોટર ડે હોય છે એ બાવીસમી માર્ચે હોય છે. આ કન્ફ્યુઝન ન થાય એટલા માટે. અને હમણાં જ વર્લ્ડ પેશન્ટ સેફ્ટી ડે ગયેલો હતો સત્તરમી સપ્ટેમ્બર ગઈકાલે, એને પણ યાદ કરી લઈએ. ભારતે કયા સ્થળે બે દિવસ માટે આયોજિત કોસ્ટ ગાર્ડ ગ્લોબલ સમિટમાં ભાગ લીધો? બે દિવસ માટે કોસ્ટ ગાર્ડ ગ્લોબલ સમિટ થઈ ઇટલીમાં. આન્સર આવશે ઓપ્શન બી, ઇટલી. તો હાલમાં જ બે દિવસ માટેની કોસ્ટ ગાર્ડ ગ્લોબલ સમિટનું આયોજન છે ઇટલીમાં કરવામાં આવેલું હતું. આ સમિટનું આયોજન છે ઇટલીમાં થયું. ભારતે આમાં ભાગ લીધો હતો. ક્લિયર? અત્યાર સુધીમાં આની કેટલામી આવૃત્તિ હતી? તો કે ચોથી આવૃત્તિ હતી આ coast guard global summit. Clear? આનો હેતુ શું? તો કે દરિયાઈ સુરક્ષા, શોધ બચાવ કામગીરી, દરિયા પ્રદૂષણ રોકથામ અને આંતરરાષ્ટ્રીય સહકાર, આવા બધા મુદ્દાઓ પર ચર્ચા કરવાની. ક્લિયર? ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ, આપણી ભારતીય જે કોસ્ટગાર્ડ છે, તટરક્ષક તટરક્ષક સેના, એમણે જાહેરાત કરી હતી કે હવે બે હજાર સત્યાવીસની જે આવશે ને એ તો આપણે ભારત જ હોસ્ટ કરશે. અને કેટલામી ઇવેન્ટ હશે? તો કે પાંચમી હશે, બરાબર? તો કોસ્ટગાર્ડ ગ્લોબલ સમિટ પાંચમી જે છે એનું આયોજન બે હજાર સત્યાવીસમાં થશે અને એનું આયોજન કોણ કરશે? આપણો દેશ ભારત. અધ્યક્ષતા પણ કોણ કરશે? અધ્યક્ષતા પણ આપણો દેશ ભારત કરવાનો છે બે હજાર સત્યાવીસની. ક્લિયર? બાકી સૌથી પહેલી બે હજાર ઓગણીસમાં થઈ હતી, એ જાપાનના ટોક્યોમાં થઈ હતી. અને આ સમિટ છે દર બે વર્ષે યોજાય છે, બાય એન્યુઅલ છે, દર બે વર્ષે યોજાય છે. ક્લિયર? તો કોસ્ટગાર્ડ સમિટ દર બે વર્ષે આવે, ઓગણીસ, પછી એકવીસ, ત્રેવીસ, પચીસ અને હવે આવશે સત્યાવીસ.
હાલમાં જ આભૂષણ વેપાર પ્રત્યે પ્રોત્સાહન આપવા માટે સાજેક્સ નું આયોજન કયા દેશમાં કર્યું છે? તો ભારતે સાજેક્સ પચીસનું આયોજન કર્યું છે અને સાઉદી અરબમાં કર્યું છે, સાઉદી અરબના જેદ્દામાં. ઓપ્શન સી આપણો જવાબ છે. હાલમાં જ આભૂષણ વેપારને પ્રોત્સાહન આપવા માટે સાજેક્સ ટ્વેન્ટી ફાઈવ ઇવેન્ટનું આયોજન સાઉદી અરબના જેદ્દામાં કોણે કરાવ્યું? ભારતે કરાવ્યું. આયોજક કોણ હતું? Gem and Jewellery Export Promotion Council, એટલે કે રત્ન અને આભૂષણ નિકાસ પ્રોત્સાહન પરિષદ. ગુજરાતી કરીએ તો શુદ્ધ આવું થાય. સહયોગ કોણે આપ્યો? ભારતના વાણિજ્ય મંત્રાલય, ભારતીય દૂતાવાસ જે રિયાદમાં આવેલું છે અને ભારતીય વાણિજ્ય દૂતાવાસ જે જેદ્દામાં આવેલું છે. બધાએ સહયોગ કરીને આ ઇવેન્ટનું આયોજન કર્યું સાજેક્સ. ક્લિયર? હેતુ શું? તો કે એક તો દ્વિપક્ષીય વેપાર ઊંડો કરવો ભારત સાઉદી અરબ વચ્ચે. વૈશ્વિક જ્વેલરી સેક્ટર છે એમાં ભારતની હાજરી નોંધાવી કે ભારત પણ જ્વેલરી ક્ષેત્રે સારું કામ કરી રહ્યું છે અને ખાડી દેશો જેમ કે ગલ્ફ કોર્પોરેશન કાઉન્સિલ, ઓકે, તો એમાં ભારતની જ્વેલરી નિકાસને મજબૂત બનાવવો. જીસીસી એટલે ગલ્ફ કોર્પોરેશન કાઉન્સિલ. ક્લિયર? એમાં ભારતની જે જ્વેલરી નિકાસ છે એને મજબૂત બનાવવાનું. ભારતીય નૌસેના એમના દ્વારા સામેલ કરવામાં આવેલું લાન્ઝા એન થ્રીડી, આ એક એર સર્વેલન્સ રડાર છે. આનું નિર્માણ કઈ કંપની કર્યું છે? તો ભારતીય નૌસેનામાં સામેલ થયું છે લાન્ઝા N three D air surveillance radar. આ બનાવ્યું છે ટાટા નામની કંપનીએ, તો આન્સર આવશે ટાટા. ટાટાની કઈ કંપની બનાવ્યું છે? ટાટાની અહીંયા તો ખાલી ટાટા જ નામ લખ્યું છે, પણ Tata Advance System Limited, Tata Advance System Limited, okay, તો એમના દ્વારા બનાવવામાં આવેલું છે અને આ ભારતીય નૌસેનામાં સામેલ થઈ ગયું છે Lanza N three D surveillance radar. Okay, તો આની ટેકનોલોજી છે આપણે કયા દેશ પાસે લીધી છે? તો સ્પેનની કંપની ઇન્દ્રા, એનું જે આ લાન્ઝા થ્રીડી સિસ્ટમ છે એનું આ એક નૌસૈનિક સંસ્કરણ છે, તો એ આપણે સ્પેન પાસેથી લીધી છે. અને બાકી વાત કરીએ તો ટોટલ ભારત બે હજાર વીસની વન ફોર્ટી ફાઈવ મિલિયન અમેરિકી ડોલરની જે ડીલ હતી એના હેઠળ આ બન્યું છે. ટૂંકમાં બન્યું છે ભારતમાં જ તે, એટલે આ એક આખું સ્વદેશી છે, ઇન્ડિજિનસ, આખું બધું ભારતમાં જ બન્યું છે. તો એક પ્રકારનું આ સ્વદેશી રીતે બનેલું રડાર છે, બરાબર? Lanza N three D surveillance radar. Clear? તો આને યાદ રાખજો. દસમો આયુર્વેદ દિવસ એ કયા રાજ્યમાં ઉજવાશે? ગોવામાં ઉજવાશે. આન્સર આવશે ઓપ્શન ડી. તો આયુર્વેદ દિવસની વાત કરું ને તો પેલા ધનતેરસના દિવસે ઉજવાતો હતો. ઓકે, એ વખતે તારીખ દર વર્ષે બદલાઈ જતી હતી, કેમ કે ધનતેરસ બધી વખતે તો સરખી તારીખે આવવાની નથી. તો હવે દર વર્ષે સરકારે એવું નક્કી કર્યું કે આપણે હવે ત્રેવીસ સપ્ટેમ્બર જ ઉજવશું. તો હવે આ વખતે પહેલી વાર ત્રેવીસ સપ્ટેમ્બર ઉજવવાનું જઈ રહ્યું છે. ગયા વર્ષે ડિસિઝન લીધું છે અને હવે દર વર્ષે ત્રેવીસ સપ્ટેમ્બરે જ ઉજવશે. તો આયુર્વેદ દિવસ છે દસમો છે આમ જોવા જઈએ તો, અને ભારતના બિહાર રાજ્યમાં નહીં, ગોવામાં કરવામાં આવશે, બરાબર? અહીંયા ભૂલ છે, બિહાર નહીં આવે, ગોવા આવશે. ક્લિયર? અહીંયા કરેક્શન છે, એ કરેક્શન કરી લેજો, ગોવા આવશે, બરાબર? બાકી અખિલ ભારતીય આયુર્વેદ સંસ્થાન દ્વારા આનું આયોજન કરવામાં આવશે અને થીમ આની રાખી છે Ayurveda for people and planet, જન જન અને ધરતી માટે આયુર્વેદ. ક્લિયર? તો આનો હેતુ શું? તો કે વૈશ્વિક સ્તરે આયુર્વેદનો પ્રચાર કરવો. આયુર્વેદ માત્ર આરોગ્ય માટે જ નહીં પરંતુ આધુનિક પર્યાવરણની જરૂરિયાતો અને અનુરૂપ સસ્ટેનેબલ જીવનશૈલીઓ છે એમાં પણ આયુર્વેદ જરૂરી છે એવું રજૂ કરવું. ક્લિયર? તો આ એનું મોટો મોટિવ છે. ક્લિયર? ચાલો ફટાફટ એક વખતના ક્વેશ્ચનો પણ જોઈ લઈએ. કૃષિ નિકાસને પ્રોત્સાહન આપવા માટે આપેડા દ્વારા કયા સ્થળે કાર્યાલય ખોલવામાં આવ્યું? આ બિહારમાં ખોલ્યું. ઓકે. કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી ડીડી લાપાંગ એમનું એકાણું વર્ષે નિધન થયું? આ મેઘાલયના મુખ્યમંત્રી હતા, પૂર્વ મુખ્યમંત્રી. આવા ક્વેશ્ચનો પણ પૂછે છે, નિધન થઈ ગયા એના તલાટીમાં બે ત્રણ ક્વેશ્ચન હતા આવા. હાલમાં જ કયા રાજ્યમાં આવેલ પક્ષીઘર એશિયાઈ વિકાસ કાચબા કયા રાજ્યમાં આવેલ પક્ષીઘરમાં એશિયાઈ વિશાળકાય કાચબાનું પ્રજનન કરવામાં આવ્યું? ટોટલ અઠ્યાવીસ કાચબાને જન્મ આપ્યો અને આ મણિપુરની ઘટના છે. આન્સર આવશે મણિપુર. અગાઉ પણ આવી ગયેલો ક્વેશ્ચન છે, ફરી વખત રિપીટ. ભૂપેન હજારિકાની સોમી જન્મ જયંતિમાં આસામી ભાષામાં લખાયેલી એમની આત્મકથાનું વિમોચન કોને કર્યું? મોદી સાહેબે કર્યું, નરેન્દ્રભાઈ મોદીએ. ભૂપેન હજારિકાને ક્યારે મળ્યો તો ભારત રત્ન? બે હજાર ઓગણીસમાં. આસામ રાજ્ય સાથે સંકળાયેલા છે. ભારતીય નૌસેનાએ આઈએનએસ અરવલ્લી કયા સ્થળે સામેલ કર્યું? હરિયાણાના ગુરુગ્રામ ખાતે સામેલ કર્યું. નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા સ્થળેથી બૈરાબી તોરાંગ નવી રેલવે લાઇનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? આ મણિ મિઝોરમ ખાતેથી કર્યું. અખિલ ભારતીય થલ સૈનિક શિબિરનું સમાપન કયા સ્થળે થયું? આ દિલ્હી ખાતે કરવામાં આવ્યું. ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદના નિદેશક કોણ બન્યા? પ્રદીપ કુમાર પ્રજાપતિ બન્યા. બસ આ સાથે અઢાર તારીખના વિડીયોને રજા આપી દઈએ. મળીએ ઓગણીસ તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.